આખીર મહાદેવજીએ ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરી કે ભગવાન, આમ આપણે અંદરો અંદર આ બધું કરીએ, પણ મારી તમને એક વિનંતી છે. આ બાણાસુર છે ને મારો ભગત છે, એટલે એના નાતે મારે એની સાથે રહેવું પડશે. જો આ ભક્ત વત્સલ, તમે એક કામ કરો, એને મારશો નહીં, એને મારતા નહીં. કૃષ્ણ ભગવાન મેદાનમાં આંખમાં આંસુ આવી ગયા. ભગવાન ભોળાનાથે કહ્યું, પ્રભુ આપ કેમ આટલા બધા ગદગદિત થઈ ગયા છો? ભગવાન કૃષ્ણએ કીધું, મહાદેવજી, આમે મારે આને મારવાનો છે જ નહીં. કેમ? આ મારા પ્રહલાદનો વંશ છે, મારા ભગતનો દીકરો છે, અને મેં મારા પ્રહલાદને વચન આપ્યું છે. જ્યારે ભગવાન નરસિંહ પ્રગટ થયા ને ત્યારે પ્રહલાદે ભગવાનની પાસે એક વચન માગ્યું હતું કે મારી પાંચ વર્ષની અવસ્થામાં આપે મારા પિતાને મારી નાખ્યો અને હવે મને એમ કહો છો માંગ, વરદાન માંગ. કયું વરદાન માંગુ તમારી પાસે? પાંચ વર્ષના બાળકને પિતાની જરૂર હોય કે પૈસાની? રાજ્ય તો મારા પિતાનું છે, મારી પાસે જ આવવાનું છે, પણ આ આ કઈ કૃપા છે પરમાત્મા? પાંચ વર્ષના બાળકના પિતાને મારી નાખ્યો. તમે એમ કહેશો રાક્ષસ હતો, એની બુદ્ધિ અવળી હતી, તો તમે કોણ હતા? તમે તો ઈશ્વર હતા ને. તો તમે મારા મારા પિતાની બુદ્ધિ નહોતા સુધારી શકતા? જે બુદ્ધિ તમારો વિરોધ કરતી હતી, જે બુદ્ધિ તમારા ચરણની વિરોધી હતી, પરમાત્મા એ બુદ્ધિને થોડીક ફેરવી નાખી હોત તો તમારા ચરણની સાથે પ્રેમ કરત. તમે તો સર્વસમર્થ છો. એ મારા પિતાને સુધારવાને બદલે હા એને હણી નાખ્યો, મારી નાખ્યો. આપ ઈશ્વર છો. પરમાત્મા એક વરદાન, આમ તો બે વરદાન માગ્યા છે. એક વરદાન તો એ માગ્યું છે કે આપે મારા પિતાને માર્યો છે, એની દુર્ગતિ ન થાય, એને તમારું વૈકુંઠ મળે. આ પહેલું વરદાન માગ્યું છે. એટલે ભગવાને કીધું કે એ તારે માગવાની જરૂર નથી. કેમ? એ દીકરા જેના વંશમાં, જેના પરિવારમાં ભગવાનનું ભજન કરનારા દીકરાઓ જન્મે, એની એકવીસ પેઢી એની મેળે વૈકુંઠમાં જાય છે.
ભાગવતમાં ગણતરી આવી છે, ત્રિસપ્તભી પિતા પૂતઃ, ત્રિસપ્તભી સાતને ત્રણ ગણા કરો એટલી, અથવા તો ત્રણને સાત ગણા કરો, ત્રિસપ્તભી પિતા પૂતઃ પિતૃભિ સહતે નઘ યત સાધોસ્ય ગ્રહે જાતો ભવાન વૈ કુલ પાવના. જે પરિવારમાં સાધુ દીકરો જન્મે એની એકવીસ પેઢી નર વખતે નરકમાં હોય ને તો એ વૈકુંઠમાં જતી રહે છે. એટલે તારે તારા પિતાની મુક્તિ માગવાની જરૂર નથી. બીજું કાંઈ માગવું હોય તો માગ. બોલે ભગવાન, હા, મારા પરિવારમાં પુત્રો સમર્થ થાય, અસમર્થ થાય, પણ તમે એને કોઈને મારશો નહીં. એટલે ભગવાન નરસિંહ કીધું સારું, તારા વંશમાં પરી કોઈને મારીશ નહીં. એ વચન પરમાત્માને યાદ આવ્યું અને મહાદેવજીને કીધું, અવધ્યોયમ મમાપેશઃ વૈરોચની સુતો સુરઃ પ્રહલાદાય વરો દત્તો ભવાન વૈ કુલ પાવનઃ. મેં મારા પ્રહલાદને વરદાન આપ્યું છે કે કોઈને મારીશ નહીં, એટલે આમે મારે એને. એટલે આમ તો ભાગવતમાં કથા છે, એને હજાર હાથ હતા બાણાસુરને, એક હજાર, એના નવસો છન્નું હાથ કાપી નાખ્યા અને ચાર હાથ રાખ્યા. આમ બીજા અર્થમાં મહાપુરુષો એવું કહે કે હજાર હજાર હાથ છે એ કંઈ આમ વ્યવહારી નથી, વ્યવહારિક નથી. અને બે હાથવાળો માણસ હોય, ચાર હાથવાળો હોય દેવ હોય, ચતુર્ભુજ. હા, એને પરમાત્માએ એવી કૃપા કરી ચતુર્ભુજ બનાવ્યો. હા, અને પછી તો લગ્ન થયું છે ઉષા સાથે, અને પરણીન પરમાત્ પરણાવીને પરમાત્મા ઘરે આવ્યા છે. ત્યાર પછી નૃગ રાજાની મુક્તિ, મેં તમને આગળ કથા સંભળાવી છે. કરચલો બનીને નૃગ રાજા આવ્યા હતા. પૌંડરક અને કાશીરાજ બે મિત્રો હતા. એક મિથ્યા વાસુદેવ બનીને ભટકતો હતો, પૌંડરક નામ હતું એનું. કૃષ્ણ જેવો વેશ પહેરે, એવું પીતાંબર પહેરે, એવા વાળ, હા, એવી સ્ટાઇલ કરી લ્યો, હા, વાંકડિયા વાળ ને એવી મોજડી પહેરે, હા, મુરલી વગાડતા આવડે નહીં પણ હાથમાં મુરલી રાખે, જરકસી જામાન, કૃષ્ણ જેવો જ લાગે. હા હા, બાળપણમાં એક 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 ગોવાળિયાની માં, એને કૃષ્ણ બહુ ગમતા. હા, એટલે એના છોકરાને કૃષ્ણ જેવું રૂપ ધારણ કરાવતી. હા, કૃષ્ણ જેવું જ પિતાંબર. હા હા, એને પણ મોરલી આપે. હા, જશોદા જેવું તિલક કરે એવું જ તિલક કરે, જશોદા જેવું માથે જેવું બાંધે એવું જ બાંધે. હા, એનું નામ ભાગવતમાં છે સ્તોક કૃષ્ણ. સ્તોક, સ્તોક કૃષ્ણ. એવી રીતે આ આ મિથ્યા વાસુદેવ હતો. એ આખા જગતમાં એમ પ્રચાર કરતો કે વાસુદેવ હું છું, હા, હું જ સમર્થ છું, હું જ આવું, બધાને કયા કરે. હા, એક દિવસ એક સેવક આવ્યો દ્વારકા, આ પૌંડકનો, કે અમારા માલિક પૌંડકે કહ્યું છે કે તમે તમારું નામ છોડી દો, આ નામ તો અમારા માલિકનું છે વાસુદેવ. ભગવાન કૃષ્ણે કીધું તમારો માલિક છે ક્યાં, એ તો સરનામું તો આપો. હા, તો કે અત્યારે કાશીમાં બિરાજે છે. કાશીરાજ, કાશીનો રાજા, એ બે મિત્રો હતા. એટલે ભગવાન કાશી ગયા, બનારસ ગયા અને પડકાર કર્યો. એ બે યુદ્ધ કરવા માટે આવ્યા, બેયને મારી નાખ્યા. એ આખી ચર્ચા શ્રીમદ ભાગવતમાં આવી. પછી દ્વિવિધ નામનો એક વાંદર બહુ ભયંકર હતો. આમ રામાવતારમાં તો સારો હતો, હજી જીવતો હતો. હા, નરકસ્ય સખા કશ્ચિદ, પેલો ભૌમાસુર જે હતો ને, ભૌમાસુર જેણે સોળ હજાર એકસો દીકરીઓને કેદ કરી હતી, એનો મિત્ર હતો આ દ્વિવિધ વાંદર. નરકસ્ય સખા કશ્ચિદ દ્વિવિધો નામ વાનરઃ સુગ્રીવ સચિવ. એ રામાવતારમાં સુગ્રીવનો સચિવ હતો. ભ્રાતા મયંદસ્ય વીર્યવાન, મયંદ નામનો જે વાનર એનો એ ભાઈ હતો, પણ અત્યંત તાકાતવાન હતો. એ બહુ હેરાન કરતો. હા, એનો વધ કરવામાં આવ્યો અને દુર્યોધન સુતા રાજન લક્ષ્મણા સમિતિંજયા.